બે વખતથી ચાલી આવતી વાર્તા કંદોરો, આજે ભાગ ત્રીજો અને અંતિમ. લેખક નિમિષા મજમુદાર. પહેલા ભાગમાં આપણે જોયું કે મિનલબેનના કંદોરો પહેરવાનું સ્વપ્ન બાળપણમાં હતું, પણ એ લાંબે ગાળે વિસરાઈ ગયેલું. એ જ્યારે ઘરના બધા દાગીના ખરીદવા ગયા ત્યારે એનું એ સ્વપ્ન આળસ મરડીને બેઠું થયેલું. બીજા ભાગમાં જોયું કે સેલ્સમેને એની મશ્કરી કરી અને એમ કહ્યું કે આખા અમદાવાદમાં આ તમારા માપનો કંદોરો કોઈ દી મળે જ નહીં. અને પછી એના વર સુનિલભાઈ પણ એને સમજાવ્યા આવ્યા કે હવે તારી કમર નથી, કમરો થઈ ગયો છે અને તું આ બધા ધખારા છોડી દે અને આ જાતનું ન કરાય. ઘરમાં પણ બધા વિરોધ કરવા માંડ્યા. ત્યારે મિનલબેને પહેલી વાર કહ્યું કે મારી માપનો કંદોરો ન મળે, પણ હું તો કંદોરાના માપની થઈ શકું ને. કાલથી વજન ઉતારવાનો પ્રોગ્રામ શરૂ. આગળ બીજા દિવસની સવાર ઘરના બધા માટે નવી નવાઈની પડી. મિનલબેને વહુઓને કહી દીધું, મારે માટે સવારે ફક્ત એક જ રોટલી, બાફેલું શાક અને સલાડ કરવાના, સાંજે સૂપ અને ખાખરા. પોતે હોઠે ચોટે એવી કડક મીઠી ચાના શોખીન હતા. એને કહ્યું કે હવે મને આજથી મોળી ચા આપજો. એટલે બધાને ખૂબ નવાઈ લાગી, વિવાહને પણ ખૂબ નવાઈ લાગી કે મમ્મીજી મોળી ચા પી શકશે? પણ જ્યારે ખરેખર એને પીધી ત્યારે બધાને ખ્યાલ આવી ગયો કે ના, મિનલબેન હવે આ બાબતમાં સિરિયસ હતા. આજ પહેલી વાર એણે પોતાનું વજન કર્યું અને પછી એમણે જ્યારે સ્પોર્ટ્સ શૂઝ ચડાવ્યા ત્યાં સુધી ચૂપચાપ જોયા કરતા સુનિલભાઈથી રહેવાયું નહીં, એટલે છાપમાંથી મોઢું બહાર કાઢી અને ડોકું કાઢીને કહ્યું, ચાલવા જાઓ છો? હું સાથે આવું? જવાબમાં ના, તમારું કામ નહીં, તમે ધીમા ચાલો છો અને તમારી સ્પીડે ચાલીએ તો કેલરી બર્ન ન થાય. આમ કલાક ચાલીને પાછા આવ્યા ત્યારે આમ ખુશ દેખાતા હતા. ઘરના બધાના આશ્ચર્ય વચ્ચે બે જ દિવસથી એ સંપૂર્ણ બદલાઈ ગયા. સ્ટ્રિક્ટ ડાયટ, બપોરે સુવાનું બંધ, સવાર સાંજ 1 કલાક ચાલવાનું, ટીવી જોવા ઉપર પૂર્ણ વિરામ, સતત યુટ્યુબમાં ડાયટ અને એક્સરસાઇઝના વિડીયો જોવાના. હવે તો ઘરમાં પણ બે સભ્યોના બે ભાગ પડી ગયા. ગ્રાન્ડ કિડ્સ બધાએ દાદીની એક્ટિવિટીને સપોર્ટ કરતા હતા. મોટા 3 જણામાંથી નાનો કેતવ પણ હવે તો રાતની વાર્તાનું બલિદાન આપવા તૈયાર થઈ ગયો હતો. જ્યારે સુનિલભાઈ, બંને દીકરા અને રીના માનતા હતા કે આ એના મગજ ઉપર ચડેલું ભૂત છે, વજન ઉતારવાનું એ થોડા દિવસનું મહેમાન છે અને પછી વયું ભાગી જવાનું.
એક સમજ નહોતી પડતી વિભાને કે કોના પક્ષે રહેવું, પણ એ એક પણ શબ્દ બોલ્યા વગર સાસુ પ્રત્યેની પોતાની ફરજ નિભાવતી હતી. ખૂબ ઉત્સાહ અને ધમાધમ એક્ટિવિટીમાં 10 દિવસ વીત્યા. મંગળવારે રીના મિનલબેને હોંશથી વજન કાંટા ઉપર પોતાનો આંકડો જોયો અને એના હોશ ઉડી ગયા. બારેય વાણ ડૂબી ગયા એમ સોફામાં ફસડાઈ પડ્યા. આંખની તળાવડીઓ છલકાઈ ગઈ. દબાયેલા ડુસકા વિદ્રોહ કરવાની તૈયારીમાં આવી ગયા. અને સુનિલભાઈ બોલ્યા, શું થયું? કેટલું ઉતર્યું? જવાબમાં રુદનનો ધોધ બહાર આવ્યો. વિભા પાણી લઈને આમ બાજુમાં એને પસરાવતી બેસી ગઈ. હવે આ ઉંમરે મૂકો માથાકૂટ અને જલસા કરો. હવે રુદન સાથે ગુસ્સો પણ બહાર વહીને આવ્યો. બોલો, તમારે જે બોલવું હોય તે. એક તો સપોર્ટ કરવો નથી ને ઉપરથી મશ્કરીઓ કરવી છે. સાવ એવું નથી હો, ઉતર્યું છે. પણ પેલી વેઇટ લોસ વાળી કહેતી હતી કે 10 દિવસમાં 2 કિલો વજન ઉતરી જશે, એવું ન થયું, આ 500 ગ્રામ જ ઉતર્યું. આટલી મહેનત કરું છું તો પણ. મિનલબેન પાણી પીને અંદર જતા રહ્યા અને સુનિલભાઈ હસતા હસતા પાછા છાપામાં ડૂબી ગયા. સવારે 4 વાગે, સાંજે 4 વાગે વિભા અને મિનલબેન સ્કૂટર ઉપર ગયા, કોઈને ખબર ન પડી. સ્લિમ એન્ડ ફિટ જીમના ડૉક્ટર ધવલ મહેતાની કેબિનમાં આમ નિરાશ મિનલબેન ચૂપચાપ બેસી રહ્યા. વિભાની બધી વાત સાંભળીને ડૉક્ટર ધવલે કહ્યું કે આંટી, તમારા વિલ પાવરને સલામ છે. આપણે આ બીડું ઝડપી જ લીધું, તમારું વજન ચોક્કસ ઉતરશે જ. પણ તમે જે બધા પ્રયત્નો કરો છો એ પ્રયત્નોથી થોડોક સમય લાગશે, જ્યારે અમારા જીમની અંદર તમે જલ્દીથી વજન ઉતારી શકશો. હવે મિનલબેન પોતાના ખુરશીમાં ટટ્ટાર બેઠા. I am sure, doctor ધવલે કહ્યું, ડાયટ પ્લાન, વેઇટ ટ્રેનિંગ અને પોઝિટિવ એટીટ્યૂડથી જરૂર રિઝલ્ટ મળશે. આજથી જ શરૂ કરી દઈએ. મિનલબેન તો તૈયાર જ હતા. ધવલની ઇન્સ્ટ્રક્શન પ્રમાણે તો મંડી પડ્યા. થોડા જ દિવસમાં જીમના અને બીજા મશીન ઉપર કસરત કરવાનું એને ફાવી ગયું. ઓછું એમ તેમ ઘેર રોજ સવાર સાંજ ચાલવાનું તો એનું ચાલુ જ હતું. સ્ટ્રિક્ટ ડાયટ પ્લાન ફોલો કરવા લઈ ગયા. અવરોધો તો ઘણા આવ્યા. ક્યારેક પગનો મસલ ચડી જાય તો ક્યારેક કમર સ્ટીફ થઈ જાય, ક્યારેક આમ થાક ના મારી જાય, ચક્કર આવી જાય, ક્યારેક આમ શરીર આખું આમ ગુમડા જેવું દુખે. પણ નવું ક્લેવર પામવાની આ યાત્રા આમ સતત આગળ વધતી રહી.
હવે તો વિભા અને રીના પણ રોજ રાત્રે આયોડેક્સ લઈને પોતાની નવી ડ્યુટી હોંશભેર નિભાવતા હતા. જેમ જેમ સફળતાની સીડીનું એક એક પગથિયું મિનલબેન ચડતા ગયા, એમ એમ વિરોધી પાર્ટીના સભ્ય ખડી પડી અને તરફેણ પાર્ટીમાં જોડાવા લાગ્યા. વિભા એને જીમમાં મૂકવા તો જતી જ, હવે લેવાનું બીડું નીરવે સ્વેચ્છાએ ઉપાડી લીધું અને મમ્મી માટે રોજ ડાયટ ફૂડ અને ડાયટ ખાખરા અને ફ્રેશ ફ્રૂટ લેવાની જવાબદારી નિહારે ઉપાડી લીધી. સુનિલભાઈના વિરોધ પણ થોડા મોળા પડ્યા, પણ હજી મિનલબેનની પીઠ પાછળ તો એની તીતુડી ચાલતી જ હતી. આ ઉંમરે સાત તખારા માંડ્યા છે, આ ઘરમાં રહીને પ્રભુ ભજન કરવાને બદલે જીમના દોડા કરે છે. આ બંધ કરાવો. આ તમારી કંઈક માને કંઈક થઈ જશે ને તો આપણે બધા મારીને તમારી લેફ્ટ રાઈટ લેવાઈ જશે. કે મારું તો સાંભળશે નહીં, પણ તમે બધા ભેગા મળીને તો એને બંધ કરાવો. આ બાળકો દાદાનો આ બબડાટ દાદીના કાન સુધી પહોંચાડતા અને એની ફરજ અદા કરતા, પણ દાદી ધીમેકથી હસીને કહેતા કે તારા દાદા તો હવે છે ને ગોન કેસ છે. <laughs> અને એક શનિવારે બાળકોએ લાઇબ્રેરીમાંથી પાછા આવતા દાદાના સ્કૂટરમાં બે મોટા થેલા જોયા અને દોડ્યા, અરે દાદા, અમારા માટે શું લઈ આવ્યા છો? કહીને થેલો લેવા જતા હતા ત્યાં એને ઈશારાથી સુનિલભાઈ રોક્યા અને થેલા મિનલબેનને આપ્યા. આ લો, આટલું બધું શું ઉંચકીને લાવ્યા છો? જવાબમાં સુનિલભાઈ અંદરથી ડ્રાયફ્રૂટના પેકેટ કાઢી કાઢીને મિનલબેનને દેવા લાગ્યા. આ તમારા માટે બદામ, આ અખરોટ, આ કાજુ અને આ ઓલા છગન શાકવાળાની દુકાનેથી ઉગાડેલા ઓલા જોયા ને કઠોળ, તે 2 કિલો લઈ આવ્યો. આ એ જે લોકો ડાયટ કરતા ને એ બધા એવું ખાય ને વધારે પ્રોટીન જોઈએ. હવે તમે તો ઈંડા ખાવ નહીં હે, એટલે આ ડ્રાયફ્રૂટ ને બધું લઈ આવ્યો. વિરોધી પાર્ટીનો છેલ્લો મેમ્બર પાટલી બદલવાની ક્રિયા બાળકોએ તાળી પાડીને વધાવી લીધી. સાડીનો છેડો મોંમાં દાબીને ખડખડાટ હસતા મિનલબેન પોતાનો આનંદ સંતાડી રહ્યા. રસોડાના બારણામાં ઊભેલી વિભાને રીનાએ તાળી મારી, ભાભી, આ ગોન કેસ ઇન કેસ થઈ ગયો. અને દર અઠવાડિયે વજન કાંટા ઉપર સવાર થવાની ઘડીએ કુટુંબીજનો બધા મિનલબેનની આજુબાજુ ગોઠવા લાગી ગયા અને જેમ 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 આંકડો નીચે ઉતરતો ગયો એમ તાળીનો ગડગડાટ વધતો ગયો. મિનલબેનના ચહેરા ઉપર આવતો આનંદ હવે આખા ડ્રોઈંગ રૂમમાં છવાઈ ગયો.
બિરવાના લગ્નમાં 44માંથી 34ની કમર પર એ જ સેલ્સમેન પાસેથી ખરીદેલો કંદોરો પહેરીને મિનલબેન બરાબર માહલ્યા. અને એ જ્યારે ગરબામાં ગાવા ઉતર્યા ને ત્યારે વિડીયોગ્રાફર પણ એમના ઉપર ફોકસ કરવા લઈ ગયો અને એક ક્ષણ તો બિરવાને પણ એની ઈર્ષા થઈ અને હસતા હસતા એણે એ દ્રશ્યને જોઈ રહી. નમિતા, વિભા અને રીના પણ મિનલબેનની આજુબાજુ ગરબા ગાવા માટે ગોઠવા લઈ ગયા. કેડે કંદોરો ને કોટવા દોરો, કેડે કંદોરો ને. પાર્થિવ ગોહિલના આ સુરોમાં મિનલબેન હૈયાની અને કેડના કંદોરામાંથી પસાર થતા એના આનંદ સાથે પગને થરકાવી રહ્યા. કંદોરો. તો આ હતી વાર્તા. આપને અભિપ્રાયો આવકાર્ય.